નમસ્કાર, હું છું માર્ગી. આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે પુસ્તક J&K and Ladakh through the એજીસના વિમોચન પ્રસંગે હાજર રહ્યા હતા. અહીં તેમણે કહ્યું કે કાશ્મીરનું નામ કશ્યપ ઋષિના નામ પરથી રાખી શકાય છે. શંકરાચાર્ય, સિલ્ક રૂટ, હેમિશ મઠનો ઉલ્લેખ એ સાબિત કરે છે કે ભારતીય સંસ્કૃતિનો પાયો કાશ્મીરમાં જ નખાયો હતો. કાશ્મીરમાં સૂફી, બૌદ્ધ અને શૈલ મઠોનો ખૂબ જ સારી રીતે વિકાસ થયો છે. મમતા બેનર્જીએ દાવો કર્યો છે કે બોર્ડર સિક્યોરિટી ફોર્સ એટલે કે બીએસએફ બાંગ્લાદેશીઓને ઘૂસણખોરીમાં મદદ કરે છે, તેથી બંગાળમાં અશાંતિ છે. આ તમામ કેન્દ્ર સરકારનો એજન્ડા છે. જો બીએસએફ આવી પ્રવૃત્તિને પ્રોત્સાહન આપવાનું ચાલુ રાખશે તો ટીએમસી તેમની સામે વિરોધ કરશે. ગેરકાયદેસર ઘૂસણખોરી રોકવા માટે બીએસએફ બોર્ડર પર તૈનાત છે, પરંતુ તે બાંગ્લાદેશીઓને ભારતમાં પ્રવેશવાની પરવાનગી આપી રહ્યું છે. બીએસએફ મહિલાઓ ઉપર અત્યાચાર પણ કરી રહ્યું છે. કુમાર વિશ્વાસે નામ લીધા વગર કરીના કપૂર અને સૈફ અલી ખાન પર નિશાન સાધ્યું છે. તેમણે કહ્યું કે માયાનગરીમાં બેઠેલા લોકોએ સમજવું પડશે કે દેશ શું ઈચ્છે છે. લોકપ્રિયતા, પૈસા અમારી પાસેથી લેશો, પણ બાળકનું નામ બહારથી આવેલા આક્રમણખોર પરથી રાખશો, આવું નહીં ચાલે. તેમણે આપણી મા બહેનો સાથે દુર્વ્યવહાર કર્યો છે, એનું જ નામ તમને મળ્યું. ઉલ્લેખનીય છે કે તેમણે તૈમૂરના નામને લઈને આ વાત કહી છે. 2024માં દેશમાં દરરોજ સરેરાશ રૂપિયા 60 કરોડનો સાયબર ફ્રોડ થયો છે. કુલ 85 લાખ કરોડ રૂપિયાના સાયબર ફ્રોડના ગુના નોંધાયા છે. સાયબર ફ્રોડનો સૌથી વધુ ભોગ વોટ્સએપ યુઝર્સ બને છે, જેના માત્ર 3 મહિનામાં 43,797 કેસીસ નોંધાયા હતા. ટેલિગ્રામ પર 22,680 અને ઇન્સ્ટાગ્રામ પર 19,800 જેવા મોટા પ્રમાણમાં ફ્રોડ થયા છે. પિગ બુચરિંગ અને ઇન્વેસ્ટમેન્ટ સ્કેમ જેવી નવી તરકીબો દ્વારા સાયબર ગુનેગારો લોકોને છેતરે છે. અમદાવાદમાં સિનિયર સિટીઝનને ડિજિટલ અરેસ્ટ કરવાના કિસ્સામાં સાયબર ક્રાઇમને મોટી સફળતા મળી છે. 17 લાખ પડાવવાના આ એક કેસમાં એક રશિયન નાગરિક સહિત ત્રણને પકડી પાડવામાં આવ્યા છે. આરોપીઓ કંબોડિયન ગેંગના ઇશારે ગુનાને અંજામ આપતા હતા. તપાસમાં ખોટી ઓળખ અને ડિજિટલ દસ્તાવેજોનો ઉપયોગ કરીને લોકો સાથે ઠગાઈ કરવાનું કૌભાંડ સામે આવ્યું છે. આ કિસ્સામાં વધુ તપાસ ચાલી રહી છે. નેશનલ સ્પોર્ટ્સ એવોર્ડ માટે પસંદ કરાયેલા ખેલાડીઓની જાહેરાત કરવામાં આવી છે. શૂટર મનુ ભાકર અને વિશ્વ ચેસ ચેમ્પિયન ડી ગુકેશ સહિત ચાર ખેલાડીઓને ખેલ રત્ન આપવામાં આવશે. આમાં હોકી ટીમના કેપ્ટન હરમનપ્રીત સિંહ અને પેરા એથ્લેટ ખેલાડી પ્રવીણ કુમારનું નામ પણ સામેલ છે. આ સિવાય 30 ખેલાડીઓને અર્જુન એવોર્ડ આપવામાં આવશે. રમતગમતના ક્ષેત્રમાં મહત્વપૂર્ણ યોગદાન માટે રાષ્ટ્રીય ખેલ પુરસ્કાર આપવામાં આવે છે.
બાગેશ્વર ધામના પંડિત ધીરેન્દ્ર શાસ્ત્રીએ કેન્દ્ર સરકાર પાસે રોહિંગ્યા મુસ્લિમોને દેશમાંથી બહાર કાઢવાની માંગ કરી છે. શાસ્ત્રીએ કહ્યું કે બાંગ્લાદેશમાં જે રીતે હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યો છે, કાં તો ત્યાં અલગ હિન્દુ રાષ્ટ્ર બનાવવું જોઈએ અથવા ભારતે તેમને આશ્રય આપવો જોઈએ. કેન્દ્ર સરકારની નીતિ અત્યારે કડક નથી, જેમાં સુધારાની જરૂર છે. ચટ્ટોગ્રામ કોર્ટે બાંગ્લાદેશ હિંસા કેસમાં ધરપકડ કરાયેલ હિન્દુ સંત ચિન્મય કૃષ્ણદાસની જામીન અરજી ફગાવી દીધી છે. ડેલી સ્ટારના સમાચાર મુજબ, પૂર્વ ઇસ્કોન નેતા ચિન્મય કૃષ્ણદાસ બ્રહ્મચારીની જામીન અરજી બાંગ્લાદેશની ચટ્ટોગ્રામ કોર્ટમાં સુનાવણી માટે મૂકવામાં આવી હતી, પરંતુ કોર્ટે જામીન આપવાનો ઇનકાર કર્યો છે. ગોવા, હિમાચલ, મહારાષ્ટ્ર અને JammuKashmir સહિત કેટલાક રાજ્યોમાં પેટ્રોલના ભાવમાં વધારો થયો છે, જ્યારે કે ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને મણિપુર સહિતના કેટલાક રાજ્યોમાં ભાવમાં ઘટાડો થયો છે. નવા વર્ષના બીજા દિવસે કાચા તેલના ભાવમાં થોડો વધારો થયો છે. આ દરમિયાન સરકારી ઓઇલ કંપનીઝે પેટ્રોલ અને ડીઝલના ભાવ અપડેટ કર્યા છે. છેલ્લા 10 દિવસોમાં ગુજરાતમાં પેટ્રોલની એવરેજ કિંમત 95.4 રૂપિયા પ્રતિ લીટર રહી છે. ન્યૂયોર્કના ક્વીન્સમાં એક નાઇટ ક્લબની બહાર અંધાધૂંધ ગોળીબાર થયો હતો. આ ફાયરિંગમાં 11 લોકો ઘાયલ થયા છે. ફાયરિંગ કોણે અને શા માટે કર્યું તે સ્પષ્ટ નથી. ફાયરિંગની માહિતી મળ્યા બાદ ઘટના સ્થળે પહોંચેલા અધિકારીઓએ વિસ્તારને ઘેરી લીધો છે અને આરોપીઓની શોધખોળ શરૂ કરી હતી, જ્યારે કે ઘાયલોને હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. અમેરિકામાં 24 કલાકમાં આ ત્રીજી મોટી ઘટના છે. હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ 1થી 4 જાન્યુઆરી દરમિયાન પશ્ચિમ હિમાલયના વિસ્તારમાં હળવાથી છૂટાછવાયા વરસાદની આગાહી છે. આગામી 4થી 8 જાન્યુઆરીમાં ગુજરાતમાં કડકડતી ઠંડી પડી શકે છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પંચમહાલના ભાગોમાં ન્યૂનતમ તાપમાન 8 ડિગ્રી જેટલું રહેશે. વલસાડ અને જામનગરના ભાગોમાં ઠંડી પડવાની શક્યતા રહેશે. કચ્છ, નલિયાના ભાગોમાં ન્યૂનતમ તાપમાન ઘણું ઘટી શકવાની સંભાવના રહેશે. ઉત્તર પ્રદેશમાં બીજેપી ધારાસભ્ય પર ફાયરિંગ થયું છે અને આ અકસ્માતમાં બીજેપી ધારાસભ્યનો આબાદ બચાવ થયો છે. બીજેપીના કાસ્તા વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય સૌરભસિંહ સોનુ નવા વર્ષના પહેલા દિવસે રાત્રે તેમની પત્ની સાથે ડિનર કર્યા બાદ તેમના ઘરની નજીક ચાલી રહ્યા હતા. દરમિયાન બે લોકોએ તેમના પર ફાયરિંગ કર્યું હતું. ભાજપના ધારાસભ્ય પર હુમલાના કેસમાં ત્રણ લોકોની ધરપકડ કરીને પૂછપરછ કરાઈ રહી છે. અમેરિકાના ન્યૂ ઓર્લિયન્સમાં આતંકવાદી હુમલા બાદ ટ્રમ્પની હોટલ બહાર થયેલા વિસ્ફોટથી ખળભળાટ મચી ગયો છે. પોલીસના જણાવ્યા અનુસાર, બુધવારે લાસ વેગાસમાં ટ્રમ્પ હોટલની બહાર ટેસ્લા કંપનીના સાયબર ટ્રકમાં વિસ્ફોટ થયો હતો, જેમાં એકનું મોત થયું હતું અને સાત ઘાયલ થયા હતા. આ ટ્રક એલોન મસ્કની કંપનીની છે, જેમને ટ્રમ્પે તેમની સરકારમાં મહત્વના પદ માટે નામાંકિત કર્યા છે.
અમદાવાદમાં આવતીકાલથી ઇન્ટરનેશનલ ફ્લાવર શો શરૂ થશે. તે 22મી જાન્યુઆરી સુધી ચાલશે. સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે કાલે સવારે 9 વાગે તેનું ઉદ્ઘાટન થશે, જેમાં વિવિધ સ્કલ્પચરને લઈને પ્રતિકૃતિ મુકાઈ છે. ઓડિયો ગાઈડ છે. તેની મુલાકાત લેનાર વ્યક્તિને ક્યુઆર કોડ સ્કેન કરીને ફૂલ, સ્કલ્પચર અને ઝોન વિશેની માહિતી મળશે. 12 વર્ષથી વધુના વ્યક્તિ માટે સોમવારથી શુક્રવાર 70 અને શનિ રવિ દરમિયાન 100 રૂપિયા ફી રહેશે. ઇન્ડિયન એક્સપ્રેસના રિપોર્ટ મુજબ, સિડની ટેસ્ટ મેચ પહેલા રોહિત શર્માએ કોચ ગૌતમ ગંભીર અને ચીફ સિલેક્ટર અજીત અગરકરને પ્લેઇંગ 11ની બહાર રહેવાનો નિર્ણય જણાવ્યો છે. આ માટે ગંભીર અને અગરકર રાજી થઈ ગયા છે. અત્યારે ભારત બીજીટીમાં 1-2થી પાછળ છે. આવતીકાલે સિડનીમાં પાંચ મેચની સિરીઝની છેલ્લી મેચ રમાશે. છોટાઉદેપુરના નસવાડીના તણખલા ગામે એમએલએ ચૈતર વસાવાએ નર્મદા પાણી મુદ્દે કડક ચેતવણી આપી છે. તેમણે કહ્યું કે નર્મદાનું પાણી આ વિસ્તારોને નહીં મળે તો આવનારા દિવસોમાં નર્મદા કેનાલ બંધ કરવાની ફરજ પડશે તો અમે તે પણ કરીશું. આગળ તેમણે કહ્યું કે ભૂપેન્દ્ર ઝાલા જેવા ભાજપ સાથે જોડાયેલા લોકો કૌભાંડ કરે છે અને સરકાર તેમને બચાવવાના પ્રયાસ કરે છે. તેમના વરઘોડા કેમ નથી કઢાતા? અરવિંદ કેજરીવાલે એક્સ ઉપર એક પોસ્ટ કરીને ભાજપ પર મોટો આરોપ લગાવ્યો છે. તેમણે લખ્યું છે કે ખેડૂત આંદોલનને કારણે પાછા ખેંચાયેલા ત્રણેય કાળા કાયદાઓને ભાજપ સરકાર ફરીથી લાગુ કરવાની તૈયારી કરી રહી છે. પંજાબમાં ખેડૂતો ઘણા દિવસોથી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. કેન્દ્ર સરકાર 3 વર્ષ પહેલા ખેડૂતોને આપેલા વચનોથી ફરી ગઈ છે. ભાજપ સરકારે ખેડૂતો સાથે વાત પણ નથી કરી. ભાજપ સરકાર આટલી અહંકારી કેમ છે? અભિનેતા અલ્લુ અર્જુન સામે પુષ્પા 2ના સ્ક્રીનિંગ દરમિયાન નાસભાગમાં મહિલાના મૃત્યુના કેસમાં પોલીસ તપાસ ચાલી રહી છે. દરમિયાન બોલિવૂડ નિર્માતા બોની કપૂરે અલ્લુનું સમર્થન કરતા કહ્યું કે અલ્લુને બિનજરૂરી રીતે આ કેસમાં સંડોવવામાં આવ્યો છે. મૃત્યુનું કારણ ભીડ હતી. સાઉથમાં ફિલ્મ્સ માટે આટલી ભીડ આવે જ છે તેવું તેમણે જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે અલ્લુ પર ફેન્સના મોતનો બિનજરૂરી આરોપ લગાવવામાં આવ્યો છે. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.